સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના ઉમરગામ તાલુકાના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે છેલ્લા 25 વર્ષથી રાસોત્સવ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. વલસાડના ઉમરગામ તાલુકાના ભીલાડ ગામે સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે શ્રી સર્વોદય મિત્ર મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષથી આયોજિત ગરબા મહોત્સવ અંતર્ગત ત્રીજે નોરતે ભક્તો અને ગરબા ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથે જ ગરબાના 25મા વર્ષ સફળ આયોજન બદલ સિલ્વર જ્યુબિલી વર્ષ ગણાવ્યો હતો અને મા અંબેના ગરબા રમવા આવતી દીકરી અને મહિલાઓની સુરક્ષાના તમામ પગલાં સહિત પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ સતત 25 વર્ષથી આ આયોજન કરતા લોકોનો વિશ્વાસ કાયમ રહેતા ગરબા ખેલૈયાઓ સહિતના આ ગરબા ઉત્સવનો આતુરતાથી રાહ જોતા આવ્યા છે. સાથે જ આ વખતના જે ગરબા ખેલૈયાઓએ ગત વર્ષ કરતા આ વર્ષે નવા વેરિએશન સાથે મા અંબેના ગરબા રમતા આકર્ષણનું કેન્દ્ર બની અને કોમ્પિટિશન સખત બની હતી.
નવરાત્રિના નવલા નોરતામાં આજે ત્રીજો દિવસ છે. ત્રીજો દિવસ એટલે મા ઘંટાકર્ણનો દિવસ માનવામાં આવે છે. મા ઘંટાકર્ણ એટલે સાહસિક અને કલ્યાણ એમનું પ્રતીક રહ્યું છે અને ખાસ કરીને ઘંટાકર્ણ એટલે ઘંટાનો અવાજ જે રહ્યો છે તે વખતે એવી લોકવાયકા રહી છે કે રાક્ષસો આ ઘંટાના અવાજથી ભયભીત રહેતા હતા. વાત કરીએ આપણે ભિલાડના સર્વોદય મિત્ર મંડળ, જે છેલ્લા 25 વર્ષથી ગરબા મહોત્સવનું આયોજન કરે છે. ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે ત્યાં આવીને પહોંચી છે અને એમના જે અહીંના જે સભ્યો છે એની સાથે આપણે ડાયરેક્ટલી સીધી વાતચીત કરશું. શું છે આપનું નામ અને છેલ્લા કેટલા વર્ષથી આપ આ ગરબાનું આયોજન કરતા આવ્યા છો?
મારું નામ હિરેન મંગુભાઈ પટેલ છે ને અમે છેલ્લા 25 વર્ષથી આ નવરાત્રિનો કાર્યક્રમ કરતા આવ્યા છે. પહેલું વર્ષ અમારા સિનિયર ટીમે કરેલું, જેમાં લલિતભાઈ ગુંગલિયા, વ્રજલાલભાઈ, પિયુષભાઈ શાહ અને બીજા બે ત્રણ જણ પણ હતા ને એમણે પહેલું એ કરેલું, ત્યારે અમે મેમ્બર તરીકે જોડાયેલા. તે પછી સિનિયર ટીમે અમને આ બધો કાર્યભાર અમને સોંપ્યો ને બીજા વર્ષથી અમે બધા ફ્રેન્ડ સર્કલે મળીને નવરાત્રિનો કાર્યક્રમ યોજવાનું સ્ટાર્ટ કર્યું. તે પછી આજે તે પહેલો નોરતું તે પહેલું વર્ષ અમે ગેટ પાસે કરેલું. તો ગેટ પાસેથી કરતાં કરતાં આજે ગ્રાઉન્ડના વચ્ચે આવ્યા છે ને આજે અમને 25 વર્ષ પૂરા થયા છે. 25 વર્ષની સિલ્વર જુબલી મનાવી રહ્યા છે. માતાજીના ખૂબ આશીર્વાદ છે, ભીલખાઈ માતાના ખૂબ આશીર્વાદ છે. આ જગતજનની જગદંબે મા અંબે ભવાની કૃપાથી આ અમે પ્રોગ્રામને આટલા સફળતાપૂર્વક પાર પાડી રહ્યા છે. ઘણા લોકોનો સહયોગ છે આમાં.
ઇન્ડસ્ટ્રીઝનો સહયોગ છે, ભીલાડના ગામના લોકોનો સહયોગ છે, સરી ગામના લોકોનો સહયોગ છે, બધા આજુબાજુના બધા ગામોના લોકોનો સહયોગ છે ને પરમ કૃપાળુ પરમાત્મા જગતજનની જગદંબે અંબે માનો બહુ મોટો સાથ છે અમારી સાથે ને આ ગુરુકુળનું જે પરિસર છે એમનો સાથ છે, સ્વામીજીનો સાથ છે, એ બધાના લીધે આજે 25 વર્ષ આજે પૂરી કરી રહ્યા છે. એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે ને એ જ સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું.
પિયુષભાઈ, ખાસ કરીને વાત કરું, આપ ઘણી વખત નહીં, છેલ્લા ઘણા વખતથી આ જે સભ્યો છે, પ્રમુખો છે, એમનો સાથ સહકાર તમારો રહ્યો છે અને સુરક્ષાની વાત કરીએ તો અહીંયા મહિલાઓ બાબતમાં કેવા પગલાં સુરક્ષાના લેવામાં આવે છે?
અહીંયા મહિલાઓ માટે ખાસ કે એ લોકોને એકદમ નિર્ભયતાપૂર્વક અહીંયા ગ્રાઉન્ડની અંદર, આ સ્વામિનારાયણનું ગ્રાઉન્ડ છે એ એટલું સુંદર અને માતાજીના અસીમ કૃપાથી આ ગ્રાઉન્ડની અંદર બહેનો દીકરીઓને કોઈ પણ જાતનો ભય રહેતો નથી અને એ ભય મટાડવા માટે અમારા સ્વયંસેવકો રાત દિવસ મહેનત બી કરે છે, સાથે જ અહીંયાનું પોલીસ પ્રશાસન પણ ખાસ સહયોગ કરી રહ્યું છે અને એ જ રીતે આ માતાજીના અસીમ કૃપાથી અમે આ 25મું વર્ષ કરી રહ્યા છે, જે એક માતાજીની અસીમ કૃપા જ છે અમારા પર.
જય અંબે. મારું નામ યોગેશ લક્ષ્મણભાઈ રાવલ. માતાજીની દયાથી પિયુષભાઈ જેવા 25 વર્ષથી જે આ માતાજીની સ્થાપના કરાઈ ત્યારથી સાથે ને સાથે અને દરેક રીતે એમનો સાથ સહકાર અને માતાજીને અમે 9 દિવસ ભક્તિ કરીએ છીએ. તો માતાજીની વર્ષમાં 4 નવરાત્રિ આવે, એમાં આ શારદી નવરાત્રિ આનંદની નવરાત્રિ છે. તો આમાં બાળકો બધા માતાજીના આપણે બધા બાળકો જ છીએ. માતાજી આમાં આનંદ કરાવે છે. ચૈત્રી નવરાત્રિમાં માતાજીની ભક્તિ થાય. કહેવાય છે કે મા શક્તિ સહિત ભક્તિ કરવા માટે ચૈત્રી નવરાત્રિ ઉત્તમ છે. આ નવરાત્રિમાં માતાજીની ભક્તિ તો કરવાની છે, પણ સાથે સાથે મા આનંદ કરાવે છે. અષાઢ મહિનાની નવરાત્રિ આવશે, ગુપ્ત નવરાત્રિ ગણાય છે. અને મા માસમાં નવરાત્રિ આવશે, વિદ્યાની ઉપાસના માટે આવે છે બાળકો માટે. તો આ નવરાત્રિ માતાજી બધા જ બાળકો, આપણા બધા બાળકો છે, મા એવે આનંદ કરાવે છે કે ગરબે ઘૂમે છે અને માતાજીની આરાધના ગરબાથી કરે છે. અને કહેવાય છે કે અખંડ બ્રહ્માંડમાં જેમ પૃથ્વી ગોળ છે એમ માનો ગરબો બી ગોળ છે. કે જેમ આપણે કોઈ પણ તમે રાઉન્ડ જુઓ માતાજીનું તો ગોળ જ હશે. તો અને એનો એક મહિમા છે કે આ શારદી શરદ શતમ ભવમ, કે શરદ ઋતુમાં જો તમે અવકાશમાં, ખુલ્લા અવકાશમાં રાત્રે મોડા સુધી જાગો અને એના કિરણો લ્યો તો એ શારીરિક માટે સારા છે, સ્વાસ્થ્ય માટે. તો આ માતાજીની નવરાત્રિ આપણા ઋષિમુનિઓ, આપણા વડવાઓએ એ રીતે ગોઠવેલું છે કે ભાઈ એમાં બધા રાત્રે માતાજીની આરાધના કરે કે જેથી દરેકનું આરોગ્ય બી સારું થાય અને માતાજીની કૃપા બી થાય. જય માતાજી. હા, બોલો.
મહારાજ, અહીંના લોકોનું કહેવાનું છે કે આ જે ગરબા અહીંયા જે થાય છે, માતાજીની સ્થાપના બાદ અમુક લોકો નજરે જોતા હોય છે કે સાક્ષાત માતાજી અહીંયા નાચતા હોય એવો અનુભવ કરતા હોય છે, તો શું આ વાત સાચી છે?
જો આજની જ વાત કરું, આજે પિયુષભાઈ પાસે આપણા ત્યાં ભિલાડના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની આરતી હતી અને પિયુષભાઈ જાતે બાજુમાં જ હતા. તો એક નાની દીકરી આવી, તે એને આરતી સાથે પકડી પિયુષભાઈની સાથે, તો એન્ડ સુધી બધા જ સાથે 5-10 માણસો હતા, તો દરેકે થોડી થોડી બે બે કડી સુધી આરતી લીધી. પણ એ બેબલી નાની બેબલી હતી 2-2.5 વર્ષની, પણ એ બાળાએ ત્યાંથી આરતી ખસી નહીં,
છોડી નહીં.
આ પિયુષભાઈનો હાથ પકડી રાખેલો માતાજી, તો માતાજી સાક્ષાત એમની સાથે જ હતા અને એમને આરતી બધા માણસોએ છોડી, 10-12 માણસોએ છોડી, પણ એ નાની બાળાએ આરતી છોડી નહીં. એ જ માતાજી કહેવાય. કહેવાય છે કે બા બહુચર અંબેમાં, બહુચરમાં છે બાળ સ્વરૂપે આવું છે. તો માતાજી સાક્ષાત કોઈ પણ સ્વરૂપે આવું અને કોઈ પણ રીતે ગરબા ઘૂમું છે અને દરેકને ઘણો સાક્ષાત્કાર થાય છે, કારણ કે આજે એટલી જે એનર્જી મળે છે નાના બાળકોને કે જે
કરવામાં આવે છે. એમાં મા અંબે સાક્ષાત અહીંયા ગરબા રમવા માટે થઈને આવે છે એ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે અને કોઈને કોઈ રૂપ પકડીને પણ માતાજી અહીંયા હયાત છે એવા પરચા આપવામાં આવે છે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, India News.